સુરત સિવિલ હોસ્પિટલમાં બબાલ થઈ. હેડ કોન્સ્ટેબલ સંજીવ ભગતે માથાકૂટ કરી. વર્ગ ચારના કર્મીઓ અને પોલીસ વચ્ચે માથાકૂટ થઈ. પોલીસ કર્મચારી દારૂ પીધેલી હાલતમાં હતો તેવો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. કોન્ટ્રાક્ટના મહિલા કર્મીઓ સાથે બબાલ કરી. આઝમ જોડાઈ ગયા છે. આઝમ, કઈ બાબતે બબાલ થઈ હતી સુરત સિવિલમાં?
હોસ્પિટલના અંદર તમને દેખાશે કે સંજીવ કે ભગત નામનો એક હેડ કોન્સ્ટેબલ છે, તેની એક બબાલ ચાલી રહી છે અને આ બબાલ એટલી વધી ગઈ હતી કે જે મહિલા કર્મચારીઓ હતી ચોથા વર્ગની તે પણ ત્યાં આવીને ઊભી થઈ ગઈ હતી. ત્યારબાદ બોલાચાલીના વચ્ચે તમને દેખાશે કે ધક્કાધક્કીના પણ માહોલ દેખાયો હતો. સ્થાનિક વિસ્તારમાં ઉભેલા જે અન્ય ચોથા વર્ગના કર્મચારીઓ હતા સીધું કહી રહ્યા હતા કે આ પોલીસ કોન્સ્ટેબલ જે છે તે પીધેલો છે અને નશાની હાલતમાં અહીંયા આવ્યો છે અને મહિલાઓ સાથે બદસલુકી કર્યું છે, જેને કારણે ત્યાં હોબાળો મચી ગયો હતો. અન્ય પોલીસને ત્યાં મધ્યસ્થી કરવી પડી હતી અને ત્યારબાદ આ મામલો ઠારે પડ્યો હતો. જી.
આભાર આઝમ તમામ વિગતો માટે.